Hello guys, welcome to new vlog. અને અમે આવી ગયા છે ઘર ઉપર. ગંડેરી ડાબેલી તીદેન અહીં પાણી છાંટવા આવી ગયા છે. અને આ કૃષ્ણાભાઈ અત્યારે ડોલ પર પાણી આપે છે નીચે રીન, એટલે અહીંયા ખેંચવા રહ્યા છે. અને આ અમારા પતરા ઉપર પેલું એક દિન છે ડાબી દીધી, અહીં પણ ગંડેરી પાણી ના સરકે એટલા માટે. અને આ ભાઈ પાણી છાંટતી લાગે. હા, બાય બાય અત્યારે કરી રહ્યા છે. અને અમારા ગામનો આવો નજારો લાગે છે, એ દેખાડી દઈએ. આ લી રહી અમારી નિશાળ અને આ રહ્યું અમારું ઘર બધાનો. અને દેખો, તમને દેખાડી દઈએ ચોપેથી વ્યૂ. અને તો ચાલો, હવે આપણે નીચે જઈશું. ઘર ઉપર અત્યારે અમે ચડીને છે અને હવે નીચે જઈએ. આ બાપા, બધા પતરો નાખીને અને કૃષ્ણાભાઈ ઉતરી રહ્યા છે, દેખાડી દઈએ. હે, હા, એમ કહે છે. અને અમે પણ ઉતરવાનું છે. અને આ પતરા નાખીને છે અને બીજા અલા નાખીને છે, એ અક્ષયભાઈના છે અને અલા પર નાખીને છે. અને આ અમારા બીજા પતરા છે લોખંડના. અને પેલો રહ્યો અમારો ડુંગર. તો ચાલો મિત્રો, આપણે હવે નીચે જઈને મળીએ. આપણે ઘર નીચે આવી ગયા છે અને કંઈક આવું ઘર લાગે છે. અને અમે અત્યારે કૃષ્ણાભાઈ ફોન દેખી રહ્યા છે અને અમે બ્લોગ ચાલુ કર્યો છે. હે ભાઈ, સ્ટેટસ વગાડી રહ્યા છો? સ્ટેટસ વગાડે છે અને અમે બ્લોગ ચાલુ કર્યો છે. અત્યારે વાગ્યા છે 8 જેવા વાગે છે અને પેલા વિવેકભાઈના ભેંસોને ઉતરી રહ્યા છે. અને આ ખેતર અમને ચોખ્ખો નજારો થઈ જઈને દેખાડી દઈએ. દેખો, અને આ રહ્યો જાંબુ. અને બધા સુમિતાને આ બધા બહાર હુવે છે, પણ અમને ના જીનશે. આ કૃષ્ણાભાઈ બહાર તેલા કઈ આ ખાલો પડી. હા ભાઈ. અને તો આપણે ચાલો હવે કંઈક જઈએ. આ ભાઈ કરી દીન છે પૂરણ અહીં પૂરા માટે. આ પાણી પડશે એટલા માટે આ પૂરણ લાઈન છે કુએથી પૂરવા માટે ખાડા. અને આ છે અક્ષયભાઈનું ઘર. અત્યારે આ ઘર હવે નથી. અને આ લાઈન છે મુરમ પૂરણ કરવા માટે. અને આપણે હવે જઈશું ઘરે. અને તો આવું કંઈક અગરથી લાગે છે, પથ્થર બેહાડી દઈને. અને આ ઉપર પાણી છાંટતા તે ડોલો ને એવું બધું વાટ મિલીને છે. અને આ તો બધું ચાર ભરી દીધી છે, રાણા, ખાટલા ને એવું બધું. અને આ રહી અમારો ખાટલો હુવાનો. અને અલી ટુપલા કે આપણે લેતા ને તે બેહાડીને છે. અને આ રહ્યો પંખો. અને આ કર્યા કપડાં દેખાડી દઈએ. અને પેલા કપડાં મિલીને છે, બીજા હેકીને છે. અને આપણે તો પાણી પી લઈએ. અને ઉપરથી જેવા આવ્યા ત્યાં પેલા જા લોકેશન દેખાવા માટે પણ પેલી.
ઉનાળામાં માટલીનું પાણી પીવાનું. અને આ કંઈક આવું લાગે છે. તો આપણે ઘડીક વાર આરામ કરી લઈએ. ચાલો, અરે, તો આપણે ગાઈઝ, લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બ્લોગ આવશે, તમે રોજ દેખજો. આ ડેલી બ્લોગ આવવાના છે, યુટ્યુબમાં નાખવાના છે ડેલી બ્લોગ. અને આપણે થોડા દિવસથી કેમ તાવ જેવું આવતું હતું, એટલા માટે બ્લોગ નથી આવતેલા. તો હવે આવશે બ્લોગ આપણે ડેલી. લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચાલો, આપણે ફરી નવા બ્લોગમાં મળીએ.